જી, આજે સુરત કમિશનર કચેરીએ ફરિયાદ માટે આવેલા, શું કહેવા માંગો?
છેલ્લા છ મહિના થયા જે સોશિયલ મીડિયાના માધ્યમથી જે સનાતન ધર્મ, સત્તાધાર ધામ, જે અઢારે વર્ણની આસ્થા જોડાયેલી છે, તો એ લોકો જે બદનામ કરે છે, જે સંતો આ દુનિયામાં નથી એના વિરુદ્ધના જે સ્ટેટમેન્ટો આવ્યા છે, જે વ્યભિચારના જે સ્ટેટમેન્ટો આવ્યા છે, આ સભ્ય સમાજની અંદર શોભનીય નથી. તો નક્કર પુરાવાઓ છ મહિનાથી માત્ર ને માત્ર યુટ્યુબ ચેનલની સામે આવી અને મને બદનામ કરવાની જ વાતો કરે છે. કોઈ નક્કર પુરાવા હજુ સુધી એ લોકોએ રજૂ નથી કર્યા. તો આજે સુરત પોલીસ કમિશનર કચેરીએ અમારે આવવાની ફરજ પડી છે કે સનાતન ધર્મનું અને સત્તાધારનું નામ જે બદનામ કરે છે એ લોકો જે નીતિન ચાવડા અને વસંત ચાવડા જે છે, જેની યુટ્યુબ ચેનલની અંદર જે ક્લિપો મૂકીને જે સનાતન ધર્મનું અને સત્તાધારનું નામ બદનામ કરે છે, એની ઉપર નક્કર કાર્યવાહી કરવામાં આવે અને દાખલારૂપ કાર્યવાહી કરવામાં આવે, જેથી કરી ભવિષ્યની અંદર સનાતન ધર્મની ઉપર કોઈ આંગળી ચીંધી ન શકે. એટલા માટે અમે આજે સુરત પોલીસ કમિશનર અને ગુજરાતના ગૃહમંત્રીને રજૂઆત કરવા આવેલા છીએ.